તો રૂપાલાના નિવેદન મામલે ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં. તો આજે બપોરે કમલમનો થશે ઘેરાવો. તો કમલમનો ઘેરાવો કરવાની રાજ શેખાવતે આપી ચીમકી. તો ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે ઉચ્ચારી છે ઉગ્ર ચીમકી. તો મોટી સંખ્યામાં ક્ષત્રિયોને કમલમ પહોંચવા રાજ શેખાવતે કર્યો છે હુંકાર. તો ઝંડા અને દંડા સાથે ક્ષત્રિયો કમલમ પહોંચે તેવું કહ્યું શેખાવતે. તો શેખાવતે કહ્યું, અમારી વાત મૂકવી છે અને અપીલ કરવા માંગીએ છીએ. તો મહત્વના સમાચાર કહી શકાય. ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે ઉચ્ચારી છે ઉગ્ર ચીમકી. તો રૂપાલાના નિવેદન મામલે ક્ષત્રિય સમાજે કર્યો છે હુંકાર. તો મોટા પ્રમાણમાં ક્ષત્રિયો કમલમને ઘેરશે. તો દંડા અને ઝંડા સાથે ક્ષત્રિયો કમલમ પહોંચે તેમ કહ્યું રાજ શેખાવતે. તો રૂપાલાના નિવેદન મામલે ક્ષત્રિય સમાજ હવે છે લડી લેવાના મૂડમાં. ત્યારે રાજ શેખાવતે ઉગ્ર ચીમકી ઉચ્ચારી છે. તો ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે ઉચ્ચારી છે ઉગ્ર ચીમકી. ત્યારે મોટી સંખ્યામાં ક્ષત્રિયોને કમલમ પહોંચવા રાજ શેખાવતે કર્યો છે હુંકાર. તો ઝંડા અને દંડા સાથે ક્ષત્રિયો કમલમ પહોંચે તેમ જણાવ્યું છે શેખાવતે. તો શેખાવતે જણાવ્યું, અમારે વાત મૂકવી છે અને અપીલ કરવા માંગીએ છીએ. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી કહી શકાય. મોટી સંખ્યામાં ક્ષત્રિયોને કમલમ ખાતે પહોંચવા માટે રાજ શેખાવતે કર્યો છે હુંકાર. ત્યારે રૂપાલાના નિવેદન મામલે ક્ષત્રિય સમાજ હવે આવી ગયો છે લડી લેવાના મૂડમાં. ત્યારે આજે બપોરે કમલમનો ઘેરાવો કરવાની રાજ શેખાવતે ઉચ્ચારી છે ચીમકી.
આત્મવિલોપનની તૈયારી સાથે હું પહોંચી રહ્યો છું કમલમ, ભારતીય જનતા પાર્ટી પ્રદેશ કાર્યાલય ગાંધીનગર, અને કેસરિયા ઝંડા અને દંડા સાથે પહોંચી રહ્યો છું. આપ સૌ પણ ઉપસ્થિતિ દર્જ કરો. આત્મવિલોપન શા માટે? જો મારા ક્ષત્રિયોને કમલમ સુધી પહોંચવામાં સરકાર કે પ્રશાસન રૂકાવટરૂપ બનશે તો rajshekhawat આત્મવિલોપન કરશે.
તો વધુ માહિતી માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ રહ્યા છે ગાંધીનગરથી. તો જી વિરેન, શું છે સમગ્ર માહિતી?
ચોક્કસ, જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ જે રાજપૂતો વિરુદ્ધ જે નિવેદન આપ્યું હતું તેને લઈને છેલ્લા પંદરેક દિવસથી આખા રાજ્યમાં રાજપૂતો આક્રોશમાં જોવા મળે છે અને તેને લઈને જે કરણી સેનાના અધ્યક્ષ છે જે rajshekhawat, તેમણે આજે બપોરે કમલમને ઘેરાવો કરવાની જે ચીમકી આપી હતી તેને લઈને આજે ગાંધીનગરમાં જોવા જઈએ તો જે છ જીરોથી લઈને કમલમ સુધી એક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને આખી જે કમલમ છે તે પોલીસ છાવણીમાં તબદીલ કરવામાં આવ્યું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં પોલીસનો કાફલો અહીં ઉપસ્થિત છે. અને જે કરણી સેનાના અધ્યક્ષ rajshekhawate જે ચીમકી આપી હતી તેમાં જણાવ્યું હતું કે મોટી સંખ્યામાં ક્ષત્રિય કમલમ પહોંચે અને ઝંડા અને દંડા લઈને તેઓ ક્ષત્રિય કમલમ પહોંચે તે પણ એક ચીમકી ઉચ્ચારી હતી. તેને લઈને જે કમલમને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવી છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક છેલ્લા પંદર દિવસથી જે આક્રોશ રાજપૂતોમાં જોવા મળ્યો હતો એ હજુ વધુ ને વધુ જોવા મળી રહ્યો છે. ઘણી જગ્યાએ પુરુષોત્તમ રૂપાલાનો જે ઘણી જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો છે, તેમના પુતળા દહન કરવામાં આવ્યું છે. ઘણા જે ગાંધીનગર જિલ્લાના ગામડાઓ હોય કે બીજા રાજ્યના કોઈ પણ ગામડા હોય ત્યાં આગળ એવા બેનરો લગાવવામાં આવ્યા છે કે ભાઈ પુરુષોત્તમ રૂપાલાએ જે નિવેદન આપે છે તેને વખોડી કાઢી છે અને તેની ટિકિટ રદ થવી જોઈએ. જો ટિકિટ રદ થઈ જાય તો ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકરો કોઈ નેતા અમારા ગામમાં પગ મૂકવો નહીં, આવા બેનરો સતત લાગી રહ્યા છે. તેને લઈને પોલીસ પણ હાલ એક્શનમાં આવી છે અને આઈબી પણ એલર્ટ થઈ ગયું છે અને સરકાર પણ એલર્ટ થઈ ગઈ છે. ક્યાંક ને ક્યાંક સમાધાનના જે પ્રયત્નો છે તે હજુ સુધી નિષ્ફળ ગયા છે, પરંતુ સરકાર હજુ પણ નવા પ્રયત્નો દ્વારા જે રાજપૂત છે તેમની સાથે વાટાઘાટો કરવા માટે પણ તૈયાર છે.
આટલો વિરોધ થઈ રહ્યો છે ત્યારે ભાજપનું શું વલણ હોઈ શકે?
એ ચોક્કસ મેં હમણાં જણાવ્યું તે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી પણ ચિંતિત છે, આઈબી પણ ચિંતિત છે, આઈબી પણ એલર્ટ કરી દેવામાં આવી છે અને ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે પણ સમાધાનના મૂડમાં છે. અગાઉ પણ જે બેઠકો થઈ હતી તે નિષ્ફળ રહી હતી અને રાજપૂતે જણાવ્યું હતું કે ભાઈ અમારી એક જ માંગ છે કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના કરે ત્યાં સુધી કોઈ બેઠક હવે કરવાની નથી. એટલે જે રાજપૂતો છે તેમનું સ્પષ્ટ વલણ છે કે કોઈ પણ સંજોગોમાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવી જોઈએ. ત્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી એવું સ્પષ્ટ ના પાડી દેવામાં આવી છે કે ભાઈ સમાધાનના બીજા રસ્તા કાઢી શકાય છે, પરંતુ ટિકિટ રદ નહીં થાય તેવું જણાવવામાં આવ્યું. તે રીતે રૂપાલાએ જણાવ્યું હતું કે હું આ તારીખે ફોર્મ ભરવાનો છે, એટલે એમની તારીખ પણ નક્કી છે ફોર્મ ભરવાની. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક બંને પક્ષે હવે નક્કર નિર્ણય લેવાય છતાં પણ ક્યાંક ને ક્યાંક નરેન્દ્ર મોદી ઉપર એક આશા છે, વડાપ્રધાન ઉપર એક આશા છે કે તેઓ કદાચ ગુજરાત આવે અથવા તેમની મધ્યસ્થીથી કોઈ સમાધાન વલણ નીકળે તે પ્રમાણે લોકો રાહ જોઈ રહ્યા છે.
તો વિરોધ પક્ષ દ્વારા કોઈ પ્રતિક્રિયા ખરી?
ચોક્કસ વિરોધ પક્ષ દ્વારા હાલ કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી નથી, પરંતુ શક્તિસિંહ ગોહિલ જે કોંગ્રેસના પ્રમુખ છે તેમણે જણાવ્યું હતું કે આ દરબારોનું અપમાન છે, આ રાજપૂતોનું અપમાન છે, ક્ષત્રિયનું અપમાન છે અને ક્ષત્રિયની અસ્મિતાનો સવાલ છે. એટલે આ જે નિવેદન તે વખોડી કાઢવામાં આવ્યું હતું અને કોઈ પણ સંજોગોમાં આવા નિવેદનો ના રાજકીય નેતાઓએ ના કરવા જોઈએ તે તેમણે જણાવ્યું હતું.
તો હવે અનુસૂચિત જાતિ પણ એમની સાથે આવી ગઈ છે, ત્યારે અન્ય કોઈ સમાજ દ્વારા પણ વિરોધ કરાઈ રહ્યો છે ખરા?
અનુસૂચિત જાતિ તેમજ બ્રહ્મ સમાજ સહિતના કેટલાક સમાજો છે, માલધારી સમાજ છે, તે તમામ જે સમાજો છે તેમણે રાજપૂતોને સમર્થન આપવાની જે જાહેરાત કરી હતી તે હજુ એવી એવી જ જાહેરાત છે અને હજુ પણ બીજા સમાજ કેટલાક રાજપૂતોની સમર્થનમાં આવે તેવું પણ જણાઈ રહ્યું છે. જી.
જી વિરન, આપનો ખૂબ ખૂબ આભાર. તો ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે ચીમકી ઉચ્ચારી છે. તો ગાંધીનગરમાં રૂપાલાના નિવેદન મામલે ક્ષત્રિય સમાજ હવે લડી લેવાના મૂડમાં આવી ગયો છે, ત્યારે આજે બપોરે કમલમનો ઘેરાવ કરવાની રાજ શેખાવતે ચીમકી આપી છે. તો ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે ઉગ્ર ચીમકી ઉચ્ચારી છે અને મોટી સંખ્યામાં ક્ષત્રિયોને કમલમ પહોંચવા માટે હુંકાર કર્યો છે.